જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તુમી લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામ, અંજની પુત્ર પવન સુત નામા. જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. ઓ બાપરે, કોક ઓ બાપરે, કો કો. બાપરે, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, ઓ જય હનુમાન દાદા, ઓ જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. જ્ઞાન ગુણ સાગર, કપિસ તુમી લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામ, અંજની પુત્ર.
પડ પડ, આ કૂતરો રેપી જવાય. પડ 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 પડ. હા, હું પડ. મારું બેટું, મારું બેટું, મારું બેટું, કોક હતું? હા, હું હતું મારું બેટું? મારું બેટું કોક હતું, હું હતું? નાવા દે. રાત્યો અંધારી સતીને વાય કર્યા.
ભૂતાયું ભૂતાયું ભૂતાયું, બીક લાગે. ભૂત, બીક લાગે. ભૂતાયું ભૂતાયું ભૂતાયું. આ કિન્ની બુન ચમ ઉપર જઈને ઊંઘી ગયો? આમ શાંત થઈને જવા દે મને. તો કિન્ની બુન, ઓ કિન્ની બુન, બહાર આવજો.
હા હા, કોણ બોલો લે?
ઓય આવો,
હા, અસલી તું લે.
ઓય આવો.
ચમ અત્યારે રાતમાં?
હા, તારે આવી. ઓય આવો.
તે રાતે ચમ આવ્યું થયું?
આટલા કોઈ નહીં.
હા.
તમે ચમ ગભરાઈ છે લક્ષું?
ના ના, તો આ ઠાર પડતો હતો ને.
આ બીપી 200 લાગો. ના, કોક થયું લાગે, સાચું બોલો મને.
ના ના, ઠાર પડતો હતો ને તે ઠરી જતી એટલે જતી નથી, પણ તું ચમ અત્યારે રાતે આવી?
ના ના ના, આ તમે બહાર કાયમ આટલો ઊંઘો હો ને.
ઓ, પણ આ ઠંડી વધારે હે ને એટલે.
ના, 200 થઈ છે બીપી તમારી.
ના, પણ તું ચમ મારી અત્યારે પણ?
હું તો એમને આવ્યું,
ના, તું અત્યારે રાતે ચમ આવી? અંધારામાં એમને ના આવી હોય.
એમને ના આવું,
ના, શું થયું પણ કહેતો ખરા.
કશું નહીં થયું.
હા, તો વાત કહું. હા, હોય કોક આવ્યું તું ને તે આ ખખડાવતું તું મારતો તાણ, તે હું તો બીવાઈ જઈ.
એવું? હા, મારે ખાટલામાં કોક આવીને બેસી ગયું તું.
એ તાણું. હા હા, તો આપણે એવું કરીએ, હે તાર રેખાઈ ઘેર જઈએ અને કહીએ તાર.
ઓહો, દોડતી દોડતી આવી આટલો. હા રેખા, સાચી વાત.
હે તાર, હે આપણે બે જણો જઈએ.
જઈએ હેડો.
બા, મારું બેટું શું આવ્યું છે?
જઈએ રેખા જોડે.
હા રેખા, હે રેખા, એ રેખા, અમે છીએ, અમે છીએ, હા અમે
એ જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, એ ફેર આવ્યું બાપરે, ફેર આવ્યું બાપરે. કોણ છો, કોણ છો? ચમ આયા તારે?
ઊભો થો, ઊભો થો.
છીએ.
બાપરે,
અરે અરે, અમે છીએ, એવું થયું તને?
હા, કોઈ ના
હા, આ તો દાદા, આ ચમ આ દરરોજ ને
ના ના, કોક થયું.
ના બાપ, જો જરૂર છું.
આ તાર તો બીપી વધી જાય લાગે.
ના, કશું નહીં થયું, કશું
400 થઈ જાય બીપી,
હા પપ્પા, તાર
નહીં થયું.
400 થઈ જાય બીપી.
બીવાળી છે ને, તાર હનુમાન ચાલીસા બોલતી હતી.
એ તો એમને બબડું.
હા, ના બાપ, તું બીવાળી કોક તો તેનું કહેતી નહીં હો, ગભરાઈ જાય લાગે.
રેખા બોલ, આ ગભરાઈ જો, જો ધબકારા વધી જાય.
કહું બા, મારું ઊંઘી ને તો પેલો રોડો ભાગ કોકાવ ચોર જેવું હતું કે ભૂત જેવું હતું?
હા હા,
રોડો ભાગ.
અલી મારે એવું થયું તું.
તમારે એવું થયું હોય?
અરે મારે ત્યાં ખખડાવતું તું જેવું, હું તો સમજી કૂતરું આવ્યું, હોડ હોડ કર્યું.
ઓ બાપા,
મારું બેટું જોયું કોક પાડા જેવું, આ કાળું ભમર.
હે હાય હાય
કીધું બાપા તો હું આવ્યું, હું તો મેં બી ભાઈ જઈ.
અરે મારે તો ખાટલામાં આવી બેસી ગયું તું તો આવજે.
હાય હાય બાપ, તું તો બીવી સીધી. મારે તો ભય.
તે હું તો જોયું જ આવડી, હું તો આમ જ્યું ને હેડ્યું એટલે દોડી પછી આ કિંદરી બુનના ઘેર જઈ પછી
તો તું ઊંઘ્યા જીધી? હાય હાય બાપરે, ચપ્પુ એ હેડો, આ તો કોક કરવું પડે બાપા, આવું ના ચાલે, કોક કરવું પડે.
હા, તો હું મારા ઘેર આવી. હા, તે અમે કીધું હે રેખાને ઘેર જઈએ અને આપણે ત્રણ જણા ભેગા થઈ
ઘેર જઈએ.
આમ પકડીએ,
આ નાસ્તો પકડવું પડશે. આ હું હતું એ
ના જા બાપા, ના ચાલો,
નક્કી કરવું પડે બાપ.
નક્કી હો કા કોણ હતું એ?
હેડો હેડો,
જોઈએ હેડો, ચેડી
હેડો તો આપણે
કોણ
ચેડી જઈ,
જઈએ.
હેડો.
હે ચેડી ચેડી જઈને જોઈએ.
હા, પેલા તું એ રેખા, મને તો બીક લાગે.
ના બાપા, માર તો ફાટતા હ.
ના બાપ, મને તો
ના બાપા, માર તો ફાટતા હ.
મને બીક લાગે.
ના હો, માર તો ફાટતા હ બાપ.
ના ના, તમે આગળ હેડો, હેડો
ના, તમે પેલા હેડ,
ના, મને તો ફાટતા હો બાપ, ભૂલી ના હો બાપ, મને તો ફાટતા હ, ભૂલી હેડો.
હેડો, આમાં પાછા પાછા હેડો. તું ફાટ્યા વગર આઈ હેડજો.
બાપા પાછા પાછા.
શું ભાઈ?
અરે સર, તમે છો પણ અત્યારે રાતી ફરો હો?
અમે તો જઈને
અરે તમે ચોથી આવ્યો પણ?
હું તો વાડામાં જઈ હતી. મારે ભેંસ વિયાવા થઈ હતી, આ વચ્ચે લઈને એકલી પડતી જોવા જ્યો તમે તો.
હા
મેં હું અંગાત આવું હેડ કીધું.
હા, અમે તો
અને તમે શું કરવા અત્યારે આવો ફરો તે રાતી?
હા, મને તો ભૂત દેખાયું
ભૂત આવ્યું. ઓના મોચે બેઠું, મારા મોચા ને બાજુ બેસી.
હે ગોડીઓ, ભૂત હોતું છે?
ના હોય.
અને મારે તો ખખડાવતું તું છે કટ કટ કટ.
અરે ભૂત ભૂત કોઈ ના હતા, ભૂત જ્યો બધો.
જવું બાબા બી મારે તો મોચામાં આવીને બેસી છે
અત્યારે કશું ભૂત ના હોય.
હા, અરે
તું.
ચોકન જીતે ભૂત, ચોકન જીતે.
હું ના હોય એમાં તરણ ઘેર આવ્યું ને. અરે ઓમ જીવ આ
વગ જોયું તમે?
શું જીવ?
ઓમ જીવો
બાજુ જતો તું.
એટલે ભૂત અમે તો કશું હોમું ના મળ્યું.
અરે તમે મોનતો નહીં,
હેજો તમે માંગા,
હે જો જો હેડો.
આમાં તૈણાન ઘેર આવ્યું.
હેડો બધો પકડીએ. હેડો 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 પકડીએ.
હે બધો પકડી હેડો. હે બધો પકડીએ.
હા, હેડો આપો પકડી હેડજો.
હે ભૂતના આજ તો પકડીએ, ખબર પડે.
આ તો શું હોય, પકડવું જ પડશે.
બસ ભૂત ભૂત હોય.
ના ના, દાડા વાતો કરી, સપનો કરી, સપનામાં આવી છે બધી.
અરે તમને ખબર નહીં, મારા ઘર સાઈઝ હતું.
હું રાતી એવું જ લાગે હોય. ના હોય ભૂત
અરે
આ બધો
ભૂત, અમે તો
તાણ
મનતો જ નહીં.
મોનતો જ નહીં.
અરે
અલી ઓને શું પાડ્યું ઓને?
અલી તું, અલી આજે તું, આજે તું.
અલી હું પાડ્યું આવ્યું હતું લે.
આ પેલું રહ્યું
આજે બધા પકડીએ, હેડો બધા પકડીએ.
પકડી હજી.
પકડો.
એ બધા પકડો પકડો પકડો. ના ના, રવા દે, બરોબર જોવું હું હા જોવા દે.
મારો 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 અંતો.
આ તો હસા.
આ તો હસો.
હા હા, આ તો આશાડી હ.
અલી આષાઢી ચમ આવું કર્યું?
આ તો આશિયા
એ આશા, તમે આવું કર્યું તમે?
આવું કરાય કોકને? બે ઝબકારા ચમ કર્યું ખબર હે?
આ કોક માણસ મરી જાય, અટક આવી જાય. હું
ચમ કર્યું ખબર હે? અમે હવે તાપણું કરતા હતા ને. આ જો, આ શિયાળામાં તાપવું, ઉનાળામાં ઊંઘવું અને ચોમાસામાં ધોણી ખાવી તો જ જિંદગી કે જીવતરમાં ધૂળ પડી. તાપવાની તો મજા આવે નહીં?
હા
મજા જ આવે તા. શિયાળામાં તાપવાની ના મજા આવે? પણ મોડું થાય એટલે ભાઈ આશા તો બહુ બીવાય ઘેર જતા.
હા, આશા રહ્યો ને નેનો હતો ને ત્યાં તો ચેટલું બીવાતો હતો.
હા હા, ખબર હે મને,
આ રાતી તો બહાર જ ના આવું, મમ્મી લઈને આવું બહાર.
તને ખબર.
તે બીક ના લાગે લી?
તા અરે હું બીક લાગ.
અલી બીક શું લાગે?
હા બાપ, બીક ચેવી લાગે ખબર હે? તમે એકદાર એક વખત જોઈ જુઓ, બીક ચેવી લાગે એ.
અમે તો બીક બીક ના લાગે.
અરે અમે તો રાતે કોક બહાર, અમે રાતે કોક બોલે ને તો એ બહાર આવીને આખોટો કરીએ ને તો નાહી જાય.
હા રેડો, બીક હો ના લાગતી, એવી બીક લાગે ને બાપ. હું તો ના આવું.
હું નું હશે અમુક શું બીવાવાનું હોય અમો?
મને તો બીક લાગે બાપ, મને તો ચેવી બીક લાગે.
અરે અમો હું બીક લાગે આપો તો.
અમે તો બીવાઈએ જ ના.
હા,
આશા તો ખબર, નેનો હતો ને તો એ મમ્મી ભેગું ઊંઘતો.
તા આ તો બીકણું અને આપણે તો બધી કોઈનાથી
તે તો ઊંઘું જ પડે, બીક લાગે. મને તો હાલે બીક લાગે બાપ.
શું આપણે તો
બીવાઈએ ના આવો.
મને તો ચેવી બીક લાગે.
બીવાઈએ જ ના.
તા
બિયાવા શું હોય વળી? હું તો
આપણો તો આવો રાતે ભૂત એના ઉપર હાથ ફેવરીએ, શું બીક લાગતી છે? આપણાથી બીવાઈ નાહી જાય.
હા
એ તો
હા, હું એ ખભા હાથ મેન હંગાત હંગાત હેડું.
બીવાઈએ ને તો આપણને પછી બીવડાવો,
હા, મુએ ના
ના બી હું
એટલે ના બીવાય.
બીવાઉં. તા આશા જેવા
હા, મને તો બીક લાગશે બાપ.
આ તો
બહુ બીવાય ગોડો.
આ આશા જેવા લીધે ભાઈ વહેલા ઘેર જવું પડે.
બીકણું,
હા,
હા, તે અંધારું થાય બીક ના લાગે?
તાણ આ અંધારા સુધી આ ના બે એકું, આ તો બીવાય.
ના, હું તો ના બેવું બાપ, મને તો બીક લાગે બાપ.
આ તો બીકણ એક જાતનો.
હમ
હા.
શું બીવાવાનું હોય?
હેડો ભાઈ, બિયાશી, હેડો ઘેર જઈએ.
આ તારો રાત થઈ ગઈ.
કાં તો ઘેર જતા.
મેલવા જવો પડશે.
હવે પાછું કોઈ મેલવા જ હા.
તાર મને તો બીક લાગશે, મેલવા જ આવવું પડશે ઠેઠ પરામ.
ના ભાઈ, એવું એવું બીવાવાનું ના, આવું હવની રીતે જતો રહેજો, ઘેર કોઈ મેલવા નહીં આવો ભાઈ.
તાણ
એવી શું બીક લાગેલી હાવ?
તાણ
થોડો તો આમ કાઠો ના, હું તો ભૂત ને બે અમે આમ હંગાત હેડીએ.
તાણ બાત ભરાઈ
ના, મને તો બીક લાગે હ જબ્બર.
કોઈ બીક ના લાગે.
તો તા હવે આવું હેડો તા કાં તો બીવા છીપાવે આવું
હવ હેડો
હેડો ઘેર
રાત
હેડો,
જતો રહીએ હવે.
તાણ જઈએ આવો.
ઊંઘી જાઓ. હા, કાલ વાત આવું.
જશી એકલો તાણ કોઈ મૂકવા ના જાય.
આવો કાલ આવજો પાછો તાપણી કરવા.
અલી, આવું તો ના કરાય. આવી રીતના આવી પેલી કરી તે આ તૈણ કોકને એકાદાને અટકાઈ ગયું હોત તો.
તમારે ત્યાં ઘોડી આવી મસ્કરીઓ કરાઈ? આવી કોકની મસ્કરી આવી કદી ના કરાઈ. પછી તમારે બીવડાવે જ કદા.
અને આ તળાવનું બી પોણી માપ્યું આ ચેટલામાં હઈએ.
આ પણ આવા પોણી ના વાપોય, આવા પોણી આપે કોક મરી જાય. હેડો, આવું ઘેર જઈને હુઈ જો.